નવા વર્ષે સાસરીમાં મહેમાન આવેલા જમાઈની બાઇક ચોરાઈ, દારૂના ખેપિયાઓ પર શંકા. નવા વર્ષના શુભ પ્રસંગે સાસરીમાં આવેલા મહેમાનો સાથે અપ્રિય ઘટના બની છે. જાંબુઘોડાના વાલ્મીકી ફળિયામાં વડોદરાથી કૌશલભાઈ સોલંકી તેમની સાસરીમાં મહેમાન ગતિ કરવા આવ્યા હતા. તેઓની હીરો કંપનીની Splendor bike number G J zero six Q J અઢાર એકાણું, જેનો કલર કાળો છે, ની રાત્રિના સમયે ચોરી થઈ હોવાનો બનાવ બન્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, નવા વર્ષ નિમિત્તે સોલંકી પરિવારમાં જમાઈ અને દીકરી મહેમાન આવ્યા હતા. રાત્રિના સમયે કોઈ અજાણ્યા ચોરોએ ઘરની બહાર પાર્ક કરેલી આ બાઇકની ચોરી કરી હતી. ચોરી દરમિયાન ઘરમાં રહેતા એક સભ્યને ખાંસી આવતા તેઓ જાગી ગયા હતા, પરંતુ ચોરોએ ઘરની બહારથી જ સ્ટોપર મારી દીધી હોવાથી તેઓ બહાર આવી શક્યા નહોતા. સવારે બાઇક ચોરાયાની જાણ થતાં જાંબુઘોડા પોલીસે પોલીસને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. જાંબુઘોડા પોલીસે ઘટનાને ગંભીરતાને ધ્યાને લઈ સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. જોકે આ ચોરીના બનાવ સાથે જ સ્થાનિક વિસ્તારમાં એક ચર્ચાએ જોર પકડ્યું છે કે જાંબુઘોડા તેમજ તેની આસપાસના વિસ્તારોમાં ગેરકાયદેસર રીતે ઇંગ્લિશ દારૂની હેરાફેરી કરતા ખેપિયાઓ દ્વારા આ પ્રકારની બાઇકની ચોરી કરવામાં આવી રહી હોવાની લોકચર્ચા ઉઠવા પામી છે. પોલીસ સઘન તપાસ બાદ જ આ બાઇક ચોરીમાં કોનો હાથ છે તે અંગે નક્કર માહિતી બહાર આવશે. હાલમાં જાંબુઘોડા પોલીસ ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે.